Laksh News, એક નજર, એક લક્ષ્ય.
શ્રી અમરાપર પ્રાથમિક શાળા નંબર 1માં ફરજ બજાવતા કર્તવ્યનિષ્ઠ, દરેક કામમાં અગ્રેસર, હસમુખ સ્વભાવના શિક્ષક શ્રી ધીરુભાઈ વાઘેલાને માનભેર વિદાય અપાઈ. વિદાય એક એવો પ્રસંગ છે જે કઠણ હૃદયના માનવીને પણ એક વખત આંખોમાંથી આંસુ લાવી દે છે. વિદાય અનેક પ્રકારની હોય છે, એમાં પણ શિક્ષકની વિદાય વસમી લાગે છે. શિક્ષકને શાળા થશે અને શિક્ષક સાથે, મિત્રો સાથે, બાળકો સાથે એટલો આત્મીયતા બંધાઈ જાય છે કે જેને ભૂલવું મુશ્કેલ હોય છે. આજથી અમરાપર પ્રાથમિક શાળા નંબર 1માં ફરજ બજાવતા કર્તવ્યનિષ્ઠ, દરેક કામમાં અગ્રેસર, હસમુખા સ્વભાવના શિક્ષક શ્રી ધીરુભાઈ એ વાઘેલાનું માનભેર વિદાય આપવામાં આવી. કાર્યક્રમનો આરંભ પ્રાર્થનાથી થયો હતો. ત્યારબાદ શાળાના આચાર્ય શ્રી અશોકભાઈ વ્યાસ દ્વારા ઉપસ્થિત મુખ્ય મહેમાન શ્રી જીલુબા ધાંધલનું સન્માન કરવામાં આવ્યું હતું તથા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી સાહેબ સવજીભાઈનું સન્માન શ્રી ધીરુભાઈ વાઘેલા દ્વારા કરવામાં આવ્યું હતું તથા બીઆરસી કો શ્રી પ્રિયંકભાઈનું સન્માન ઘનશ્યામભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું તથા બાળકો દ્વારા વિદાય ગીત રજૂ થયું હતું. ત્યારબાદ મુખ્ય મહેમાન શ્રીએ નિવૃત્ત થતા શ્રી ધીરુભાઈની કામગીરીને બિરદાવી હતી. શાળાના આચાર્ય શ્રી અશોકભાઈએ શ્રી ધીરુભાઈ સાથે વિતાવેલ પળોને યાદ કરાવી હતી. સ્ટાફના તમામ શિક્ષક મિત્રોએ શુભેચ્છા સંદેશ પાઠવ્યા હતા. શાળા પરિવાર દ્વારા શ્રી ધીરુભાઈ વાઘેલા સાહેબને શાલ ઓઢાડી તથા મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધીરુભાઈ દ્વારા શાળાને રૂપિયા 25,000ની કિંમતનું બ્લૂટૂથ એમ્પ્લીફાયર સાઉન્ડ સિસ્ટમ ભેટ આપવામાં આવ્યું હતું. ઉપરાંત શ્રી ધીરુભાઈએ પ્રાથમિક શિક્ષક સંઘને રૂપિયા 5,000નું દાન આપ્યું હતું તથા શાળાના તમામ 306 બાળકોને ભાજીપાવ જમાડ્યા હતા તથા શાળા પરિવારને પણ પ્રોત્સાહક ભેટ આપી હતી. સમગ્ર કાર્યક્રમના અંતે ભોજન લઈ સૌ છૂટા થયા હતા અને તમામ કાર્યક્રમનું સુંદર આયોજન શાળાના આચાર્ય તથા સ્ટાફે કર્યું હતું. શ્રી ધીરુભાઈ ઉત્તરોત્તર પ્રગતિ કરે તથા શેષ જીવન તંદુરસ્ત અને આનંદમય રહે એવી શુભેચ્છાઓ શાળા પરિવારે પાઠવી હતી.
આજરોજ થાનગઢ તાલુકાના અમરાપર શાળા નંબર 1માં આચાર્ય શ્રી ધીરુભાઈ વાઘેલા સાહેબના વય નિવૃત્તિ કાર્યક્રમમાં હું બીઆરસી કોઓર્ડિનેટર થાનગઢ પ્રિયંકકુમાર એમ કોષ્ટી સાથે પૂર્વ પ્રમુખ જીલુભા ધાધલ સાહેબ આ તકે અહીં અમરાપર શાળા નંબર 1માં ઉપસ્થિત છીએ. ધીરુભાઈ વાઘેલા એટલે નખશિખ શિક્ષક, બાલદેવો ભવ વાતને ખૂબ જ સાર્થક કરતા ખૂબ જ સરળ સ્વભાવના, સમજુ અને હંમેશા હસમુખા, બાળગીતો તો તેમનો ખૂબ જ શોખ, આવા ધીરુભાઈ સાહેબ આજે નિવૃત્ત થઈ રહ્યા છીએ ત્યારે તમામ શિક્ષકો વતી, અમારા તાલુકાના સંઘ વતી તેમજ તમામ ગામ વતી અમે સૌ તેમને હાર્દિક શુભેચ્છાઓ પાઠવીએ છીએ. તેમનું જીવન નિરોગી, ચિરંજીવી અને હંમેશા સુખમય રહે તેવી અભ્યર્થના સાથે.
મારું નામ બાવળિયા નૈના શિવાભાઈ છે. હું શ્રી અમરાપર પ્રાથમિક શાળા નંબર 1માં અભ્યાસ કરું છું.
આજના આ વિદાય પ્રસંગમાં પધારેલા અમારા મોંઘેરા મહેમાનો, ગુરુજનો અને મારા વાલા વિદ્યાર્થી ભાઈ બહેનોને મારા પ્રણામ. ધીરુ સાહેબ વિશે હું આપણને શું વાત કરું? તેઓ હંમેશા હસતા હસતા મળે ત્યારે અમને ખૂબ જ ગમે. શાળામાં પ્રાર્થનામાં મને બોલતી કરી, કલા ઉત્સવમાં ગાવામાં મારો પ્રથમ નંબર આવેલો, તે ધીરુ સાહેબનું જ માર્ગદર્શન હતું. તેઓ અમને અભિનય ગીતો, રાસ, ધૂન, ભજન વગેરે ઘણું શીખવે. સંગીતનું જ્ઞાન તેમની પાસે લીધું. તે દરેક વિદ્યાર્થીઓ સાથે સારું વર્તન કરે, પ્રેમની ભાષા હંમેશા જ રાખે, વિદ્યાર્થીઓને ગમી જાય, તેમની પાસે નમી જાય તેવું વાલ કરે. અરે નાના નાના બાળકો તો તેમની પાસે ખોળામાં બેસીને ભણે. તેઓએ શાળામાં પ્રાર્થના ખંડ બનાવી અનેક સુવિધાઓ શાળાને આપી છે. ભગવાન તેમને દીર્ઘાયુ આપે અને સુખી જીવન બનાવે તેવી પ્રાર્થના. અસ્તુ.